જસદણ તાલુકા નું આંબાડી ગામ હા બોલો ને ભાઈ હવે મારે એક ભાઈ મારે ફ્રોડ કરી ગયા આઠ લાખ નો કોણ બોલે હિમત બોલું હિમત ભાઈ લગરા ભાઈ કઈ સમાજમાંથી કોળી સમાજ ઓકે આંબડી થી હમ કેટલા લાખ નું કર્યું આઠ લાખ રૂપિયા કેમ કરતા આઠ લાખ આપ્યા તા એ ભાઈબંધ દ્વારા એને અમને

આવડતું એને છે ઓકે અને કોળી ઓકે એના મોબાઈલ નંબર એના મોબાઈલ નંબર આપું તમને ચાલુ રાખો 9, 8, <laughs> 0, 8, <laughs> 5 7, 3. 2.

તો આરુ હવેમાં પોલીસ કેસ ને એવું કઈ થાય તો તમારી પાસે બધા પુરાવા છે પૈસા આપ્યા ઈ પૈસા આપ્યા એને મારી આગળ એના ટોટલ રેકોર્ડિંગ પડ્યા છે બરોબર મને કે આજ આંગળીયો કરું છું ને કાલે કરું છું ને હા એ બધા મારી આગળ જે મેં આંગળીયો નાખ્યું ને નાખ્યો એના રેકોર્ડિંગ છે આંગળીયામાં પૈસા દીધા છે હા આંગળીયામાં મેં એને પાંચ લાખ રૂપિયા નાખેલા બરોબર હા અને ત્રણ લાખ રૂપિયા ને એને સોટેલા ને રોકડા દીધેલા ચોટીલા માં કઈ જગ્યા એ રહે છે આની કઈ દુકાન છે એની દુકાન છે બોસ સિરામિક છે બોસ સિરામિક કઈ જગ્યા એ નામ એ આપડે ચોટીલા થી બાર નીકળીએ ને અમદાવાદ રોડે હ એટલે ના કાક ભારત પેટ્રોલ પંપ છે ને એની બાજુમાં દુકાન છે રોડ કાંઠે જ ok અને એ ઇલાકા નું નામ છે માતાવાડી કે હ હ અને એના બાજુમાં મકાન છે પાછળ પણ ઈ હવે એ મકાને રહેતો નથી બરોબર નવા મકાને રહેવા આવી ગયો છે અને હમણાં હમણાં એને નવી બ્રેઝા લીધી છે અને નવા મકાન રાખ્યા છે society માં અને પૈસા અમને દેતો નથી કે પૈસા નથી આ હું કરી દઈશ ને આમ કરી દઈશ નકરા બાના જ દેખાડે છે તો હવે આનું શું કરવું?

હા આપડે આંગળીયું જસ્તણ થી કર્યું તું આંગળીયા આંગળીયું કયું આંગળીયું કર્યું તું આંગળીયા ની પેઢી નામ ખબર છે પેઢી નું નામ તો બહુ મેં અત્યારે ભૂલી ગયો હે ભણેલા છો તમે હમ આ તો ને પહોંચ્યું છે કઈ ના નથી એનો હવાલો પડ્યો ડાયરેક્ટ એટલે દ્વારા ને ફોન નંબર એટલે

ઓલો ભાઈ જો મારી આગે આવે બરોબર હમણે કે ભાઈ હું છે પૈસા નું મેં કીધું હમણે આંગળીઓ સોઢા હા થઇ જશે થઇ જશે થઇ જશે થઇ જશે હવે કઈ તમારે કેવાનું થાય છે. મારે તમે મારા લીધેથી ખોટા નથી પડતા એવું પાછું મને ન કેતા મને અવળી વાત મારા જરાય નઈ વ્યવહાર ની જ વાત કરવા

વાત કેવી કરો કીધા વગેરે હાલે તને કઈ ગયા વાયદાસ હા મેં પણ એ નહીં કહી દીધું માર કેવાનું હોય આ વસ્તુમાં વ્યવહાર થતું હોય આજ હોય

આ બે દી થી ખોટા થયું મારું કામ પડ્યું મેં કીધું હું કઈ જોવા જ નહીં વિચાર કરો એ પણ તમારે એક મૂળિયું છે મારે હાંચ માં આવીને ને પીડ્યો સૌ

બરોબર અને એ મને જ દીધું છે મારે પંદર તારીખની ડિલિવરી હોત છે બરોબર પણ આમ કર્યું હોય તો એમ કેવો કે આ દિવસે ડિલેવરી આવશે આ દિવસે આવશે બરોબર મારી વાત સાંભળો જો ડિલેવરી નું આપડે ભૂલી જાવ ચર્ચા કરી મારે તમને આઠ દેવાના બીજું કઈ છે આઠ દેવાના થાય છે ને બરોબર ચાર નહીં વાગે કદાચ મારી પાસે નહીં હોય ને તો હું ગમે અહિયાં લાવીને તમારે આઠ આવી જઈશ બીજી વાત ભૂલી જાઉં હાલો હવે અમારી પાસે તમારી પાસે ને એવા શબ્દ હું તમને આપું છું બરોબર તમારા હાથ આવી ગયા તમ તાર નહી મારી પાસે કોઈ પાસે નહી આવે તો તમારા હાથ આવી જશે એટલે કેટલા વાગે આવી જશે ચાર વાગ્યા પેલા મારા પૈસા તમારા પડી જશે જ આ બાબતમાં મેં તો આ તમારા હાથું થઈને હું મેનેજ કરું છું કે આની હઠ હઠ ઢીલ થઈ જાય ઘરનો માણસ છે ઢીલ થઈ જાય ઢીલ થઈ જાય ધીમે મારા કરવી હોય ભાઈ તમે હોય એ નથી કરવાની લ્યો અમે ધીમે શબ્દ એવો દિવસ હું ના પાડું છું મારો તમે ફોલ કાઢો છો ને પૈસા નાખી ચાર વાગે ના નાખી દઉં હા તો કઈ વાંધો નઈ બોલ ભાઈ જય માતાજી જય માતાજી નીકળ્યા હમ મારે તો હાલ્યો આવું શો એવું છે હા ચોટીલા પોચી ગયો હા એ ટેમે હું આદર જ થઈ જાવ હે એ ગયો તો બાર ગામ પણ મારા ટેમે હું આદર જ થઈ જાવ આવતો રહ્યો એમ હા હમણાં ગાડી આવે પછી કરું પણ આતે વાંધો ને ઓલા વસંતભાઈ તમારો ફોન ની વાટ જોતા તમે હમણાં ફોન કર્યો હા હા બરોબર ના આજ સોમનાથ વાળા નું બેય નો છે ને હા હું મારો નીકળીશ તાર બાપુ આગળ પૈસા લેવાના છે તાર બાપુ ફોન નથી હે તારા બાપુ આગળ પૈસા બાકી છે તું કેતો ને દઈ છે

એટલે તારી જે ગેંગ હોય ને લેતો આવજે હા તો કાય વાંધો નહીં હું લેતો આવના પૈસા બાકી છે ને એ બધા આવવાના છે અરે કાય વાંધો નહીં જીના હોય એના અમે ત્યાં થોડા લોણ આપી દેવા ગયા હતા અને તારું ઘર ક્યાં છે એ તો દેખાય

હવે ના વાંધો ને આ નંબર આવે એટલે મને ફોન કરે બરાબર હાલો મે તને કહી દીધું તું નહિ કા હું નહી બરાબર હાલો હાલો હા એ કઈ ક્યાંય ની જવું હા અને તું એમ કે દુકાને આયો એટલે એકાદો નહિ એમ ને હા હા તે એમ દુકાને આયો તો ક્યાં વિયો નો જાતો બરોબર અરે દુકાને છો દુકાને દુકાને ક્યાં જવાનું નો હોય હા માર જ એકાદો દુકાને જ હોય તારે મુ તો એકાદો મારવો હે ને હા ઈ એ ગમે થઈ થાય કે બરાબર મે કઈ કીધું ને હા તે કાય વાંધો ને હા કાય વાંધો ને હા અમને દુકાને આવી છે બરોબર કાય વાંધો ને કાય વાંધો નહિ

હા કાઈ વાંધો નઈ હું તમ તાર ભેગો થઈ ઈ નઈ ભેગા થાય ને હું ભેગો થઈ તું ભેગો થઈશ પૈસા દઈ દે ને એટલે હા કાઈ વાંધો નઈ ના ના કાઈ વાંધો નઈ ઓલા વટ વાત કરી છે ને એટલે ઈ કરવાનું હોય બરાબર હા તે કાઈ વાંધો નઈ જે કરવું એ કરજો પણ પૈસા દઈ દે ને પછી ના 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 વટ ની વાત થઈ હવે વટ ની વાત થઈ છે એટલે હવે કાઈ લા વટ ની વાત ની તું ક્યાં દે તો તાર બાપા ને એકદમ સોટેલ ને ધમકાઈ નાખ્યો તે દી બધા ક્યાં ગયા તા તે દી તે દી હું નોતો બાકી ઈની માં